ઘરનો ઉમરો એ માત્ર દ્વાર નથી, એ પવિત્રતા અને સમૃદ્ધિનું સીમાચિહ્ન છે. ઉમરા પર પગ મૂકો ત્યારે જેણે ઘરમાં પ્રવેશ કરે છે તે સૌને શુભતા, શાંતિ અને સકારાત્મકતા મળે છે. ઉમરો ઘર અને બહારની ઉર્જા વચ્ચે રક્ષણ કવચ બની રહે છે, જે નકારાત્મકતાને બહાર રાખે છે અને શુભ શક્તિઓને અંદર આમંત્રણ આપે છે. અને આના કારણે જ આપણા વડીલો ઉમરાને સ્પર્શીને તેનું સન્માન કરીને જ ઘરમાં પ્રવેશવાનું કહેતા હતા. પરંતુ સમય બદલાયો છે, જેથી લોકો હવે તો ઘરમાં ઉમરો રાખતા પણ નથી. પરંતુ શાસ્ત્રો અનુસાર ઉમરો કયા રંગનો રાખવો અને કઈ રીતે કરવો ઉમરાનું પૂજન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદ સુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ઉમરા વિશે. કેમ કે હમણાં જ એક દર્શક મિત્રનો ફોન હતો કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં તો ઉમરો જ નથી અને ઉમરો ના રાખે તો ચાલે? તો એમના પ્રશ્નને મેં સમજી વિચારીને પછી આજના જમાનામાં આપણે શું કરવું જોઈએ એને લઈને મેં વાત કરી છે. કેમ ઉમરાની પૂજન કરવામાં આવે છે? નવું મકાન તમે જ્યારે લો છો, ઘરમાં ઘડો મૂકો છો, તો ઘરા ઘડો મૂકતા પહેલાં તમારા મુખ્ય દરવાજા ઉપર કેમ પૂજા કરવામાં આવે છે? મુખ્ય દરવાજા ઉપર કેમ તોરણ બાંધવામાં આવે છે? કેમ શુભ લાભ લખવામાં આવે છે? બધી જ વસ્તુ જે છે એની જાણકારી હું આજના કાર્યક્રમમાં તમને આપીશ. એવું કહેવાય છે કે પહેલાં એક જમાનાની અંદર, જો કે અત્યારે ઘણા બધા લોકો જે ગ્રામીણ વિસ્તારમાં હોય એ લોકો અત્યારે હાલે એમના ઘરની અંદર ઉમરો હોય છે. ઉમરો એટલે તમારા ઘરનો જે મુખ્ય દ્વાર છે એ મુખ્ય દ્વારના નીચેના ભાગની અંદર લાકડાનો એક ઉમરો હોય. એક વૃક્ષ હતું ઓદુંબર. ઓદુંબર વૃક્ષના લાકડું જે છે એ લાકડાનો બનાવવામાં આવતો હતો ઉમરો. એટલે ઓદુંબરને ઉમરો તરીકે પૂજનમાં લેવામાં આવે છે. ઉમરાની પૂજન કરવાનું લખ્યું છે. પણ સમય જતાં એ કાષ્ઠ એટલે કે લાકડાનો ઉમરો પણ હવે ધીરે ધીરે નીકળી ગયો. પહેલાં આપણે કોઈ પણને કહીએ કે ભાઈ આપણી ઇજ્જત અને આબરૂ જે છે ને એ ઉમરાની અંદર હોય તો સારું, પણ એ ઉમરો વટીને જાય એટલે ઘણી વખત આપણે વાત વાતમાં કહેતા હોઈએ કે ભાઈ ઉમરાને વટતા નહીં, નહીં તો મર્યાદા પાર ના કરશો આમને તેમને, તો એ બધી આપણે ચર્ચા કરતા હોઈએ. પણ ઉમરો જે છે એ મુખ્ય દરવાજાની જે એન્ટ્રી છે ત્યાં હોય છે. એની અંદર આપણું ઘર છે અને ઘરમાં બધા સુરક્ષિત છે. ઘરની બહાર નીકળીએ છીએ એટલે શું થાય ખબર નથી. તો ઘરની અંદર મુખ્ય દરવાજા પાસે જે ઉમરો હોય છે તો ઉમરાની પૂજાનું મારે વાત કરવી છે. એક વખત એક જમાનામાં ઘરે ઘરે એવું કહેવાય છે, ઘરે ઘરે જે ઘરની જે બહેનો હોય એ લોકો સવારે વહેલા સ્નાન કરીને હાથમાં કંકુની વાટકી લઈને પોતાના ઘરની બહાર બેસીને એ ઉમરા ઉપર બે બાજુ સાથિયા કરતા હતા અને ઉમરાના દેવી દેવતાઓને નમસ્કાર કરતા હતા. પછી સૂર્ય ભગવાનને જલ અર્પણ કરી અને ઘરની અંદર જે દેવી દેવતા હોય એની પૂજાપાઠ કરતા હતા. આ રીતે પહેલાંના જમાનામાં થતું હતું. ધીરે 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 રોજ સવારે સ્વસ્તિક સાથિયા કરવાનું ધીરે ધીરે એ પણ બંધ થઈ ગયું. ઉમરો હતો એ પણ અત્યારે હાલ ગાયબ થઈ ગયો. હવે તો ઉમરો જ રહ્યો નથી. પણ ઘણા લોકો એ અને આ જમાનાની અંદર જે માર્બલ, જે પથ્થર છે, માર્બલ નખાઈને પણ ઉમરો બનાવતા હોય છે. એટલે હવે એમાં પણ ઘણાનો પ્રશ્ન આવે કે શાસ્ત્રીજી અમે કયો અમારે માર્બલ નાખવો છે તો કયો પથ્થર નખાય, એ પણ ઘણા પ્રશ્ન કરતા હોય છે. તો જો ઘરનો મુખ્ય દરવાજો જે છે ત્યાં તમારે જો ચાહે દરવાજો ઉત્તરનો હોય, દક્ષિણનો હોય, પૂર્વનો હોય કે પશ્ચિમનો હોય, પણ દરવાજો જે છે મુખ્ય દ્વાર જે છે ત્યાં ભગવાન ગણેશજી બિરાજમાન હોય છે અને ગણેશજી માટે લાલ રંગ શુભ ગણવામાં આવે છે. તો જો તમારે લાકડાનો ઉમરો તમે બનાવો છો તો શ્રેષ્ઠ છે. જો એના સિવાય તમે જો પથ્થરનું તમારે કરવું છે તો આરસનું પથ્થર લઈ શકાય અથવા લાલ રંગનો ઉમરો તમે ત્યાં બનાવી શકો છો. પણ ભૂલથી પણ કાળા રંગનો ઉમરો ના બનાવતા. ઘણી વખત ઘણા બ્લેક સ્ટોન નાખી દેતા હોય છે ઉમરા ઉપર. જો શરૂઆતમાં જ કાળો રંગ છે તો જીવન આખું કાળું જ જવાનું છે. જીવન હંમેશા સારું હોવું જોઈએ, લાલ હોવું જોઈએ. લાલ રંગ જે છે એ વ્યક્તિના જીવનમાં મંગલત્વ, સારું કામ કંઈ પણ કરવું ને તો લાલ રંગને બહુ મહત્વમાં આવે છે. લાલ રંગને શુભ રંગમાં સ્થાન આપવામાં આવે છે અને કાળા રંગને આસુરી શક્તિમાં સ્થાન આપવામાં આવે છે. તો શુભ રંગની અંદર જેમ સફેદ રંગ છે તેમ લાલ રંગને પણ વધારે મહત્વમાં આવે છે. કોઈ પણ તમે જો કે ભગવાન ગણેશજીનું સ્થાપન હોય તો લાલ રંગમાં, માતાજીની સ્થાપના કરવી હોય તો લાલ રંગમાં, માતાજીને સાડી અર્પણ કરવી હોય તો લાલ રંગની અંદર, ગણેશજીને પિતાંબર અર્પણ કરવું તો લાલ રંગનું રક્તાંબર જેને કહેવાય લાલ રંગનું અર્પણ કરી શકાય. તો લાલ રંગ, સફેદ રંગ, પીળો રંગ આ બધા સારા છે, પણ કાળો રંગ તો બહુ જ ખરાબ કહેવાય છે.
તો ભૂલથી પણ તમારા ઘરનો ઉમરાનો રંગ કાળો ન હોવો જોઈએ. બીજા નંબરની વસ્તુ, શક્ય હોય તો પહેલું તો મેં કહ્યું તે પ્રમાણે લાકડાનો રાખો, ઉમરાના વૃક્ષનો કાષ્ઠથી બનાવીને રાખો. એ સેટ નથી થતો તો બીજો રસ્તો છે, તમે લાલ રંગનો માર્બલ એ ત્યાં બનાવો કે જે જમીન લેવલથી તમારા ઘરની અંદર જમીનથી થોડોક ઊંચો હોય તો એને ઉમરો કહી શકાય. તો એ થોડોક ઊંચો રાખો દ્વાર શાખનો. તો આરસનો પણ રાખી શકાય, પણ લાલ રંગને રાખવાનું મહત્વ વિશેષ પ્રાધાન્ય આપવું. બીજા નંબરની વસ્તુ કે ઉમરો બનાવો અને બનાવ્યા પછી શું કરવું? એમને બનાવવાથી એનું મહત્વ નથી, પણ બનાવ્યા પછી પણ એની પૂજા કરવી જરૂરી છે. અને એ જવાબદારી બહેનોની હોય છે, કેમ કે બહેનોને શાસ્ત્રમાં એવું કહેવાય છે કે ધર્મ ધર્મની જવાબદારી બહેનો ઉપર હોય, કેમ કે બહેનો સૌથી વધારે જપ કરતા હોય છે, વ્રત કરતા. જો કે બાલ્યાવસ્થાથી ગોરાનું વ્રત, જયા પાર્વતી વ્રત, કેવડા ત્રીજનું વ્રત, સોળ સોમવારનું વ્રત, બધા ધર્મની વસ્તુઓ સૌથી વધારે મારા બહેનો કરતા હોઈએ છે. એટલે આ જવાબદારી પણ ખાસ કરીને બહેનોની હોય છે કે સવારે વહેલા સ્નાન કરીને પ્રથમ તમારે ઘરની અંદર ઉમરાની પૂજા કરવી. જો કે પહેલાં સવારે સ્નાન જેવા તમે ઉઠો છો ત્યારે તરત થોડા ટાઈમ પછી પહેલું ઘરની સફાઈ એટલે કે સાફ કરી ઘરને, પછી સ્નાન કરી અને ઉમરા પૂજન, સૂર્ય પૂજન કરી તમારા ઘરના દેવી દેવતાની પૂજા કરી શકાય. પણ ઉમરો પૂજન તમે કરો છો ત્યારે એવું કહેવાય છે કે રોજે રોજ તમારા ઘરનો જે ઉમરો છે ત્યાં બંને બાજુ સ્વસ્તિક એટલે કે સાથિયા બનાવવા. સ્વસ્તિક એટલે સાથીઓ બનાવવો, જમણી બાજુ અને ડાબી બાજુ, અને વચ્ચેમાં પાંચ તિલક તમારે કરવા. સાથિયાની અંદર ચાર ચાર તિલક વચ્ચેના ખાનામાં, અને જે બંને સાથિયાની વચ્ચેનો જે જગ્યા છે ત્યાં પાંચ તિલક કરવા, જેને ઉમરા પૂજન કહેવામાં આવે છે. અને બધાએ આ કરવું જ જોઈએ. શાસ્ત્રમાં પહેલાંથી લખ્યું છે કે દ્વાર શાખની અંદર દેવી દેવતાઓના નામ છે. દ્વાર શાખની અંદર ગણેશજી બિરાજમાન છે, અગ્નિદેવ બિરાજમાન છે, વાયુદેવ બીજા બિરાજમાન છે. તો એ સમસ્ત દેવી દેવતાઓને પણ આપણે પૂજન કરતા હોય છે. દ્વાર શાખની એટલે ઘરની બહાર કાચની ઉપર આપણે ગણેશજી અથવા હનુમાનજી બિરાજમાન કર્યા હોય તો દીવાબત્તી મતલબ ધૂપબત્તી પણ રોજે રોજ ઉમરા પૂજન કરી અને ધૂપ ત્યાં પણ અર્પણ કરવું. દ્વાર શાખના દેવી દેવતાઓને તમે એક્ટિવ રાખો છો, મતલબ એની પૂજા કરો છો, તો દ્વાર શાખના દેવી દેવતાઓ શું કરે છે? તો કે એ ઘરની સુરક્ષા, એ ઘરના સભ્યોની સુરક્ષા કરવાની જવાબદારી દ્વાર શાખના દેવી દેવતાઓ હોય છે. અને બંને બાજુ મેં કહ્યું તે પ્રમાણે સ્વસ્તિક કરવું શક્ય હોય તો પોતાના ઘરની બાજુમાં એક લીંબુ અને મરચું કાળા દોરામાં બાંધી રાખવું, જેથી આપણા ઘર ઉપર કોઈને ખરાબ નજર ના લાગે. અને લીંબુ મરચું સુકાય એટલે બીજું લગાવવાનું, મતલબ એક દિવસે એક દિવસે છોડતા છોડતા તમે રોજે રોજ લગાવી શકો. આસોપાલવ અથવા બીજું કોઈ તોરણ એ હંમેશા ઘરના દરવાજા ઉપર હોવું જોઈએ. આસોપાલવ કોઈ પ્રસંગોપાત તમે કરો બરોબર, નહીં તો પાન સુકાઈ જાય, તમને રોજ ના ફાવે. તો એક એવું તોરણ રાખવું કે જે મંગલત્વ પ્રદાન કરે. ઘરમાં પ્રવેશ કરીએ તો એની ઉર્જાઓ આપણને સતત આપણા દિમાગ ઉપર, આપણા મસ્તક ઉપર એની ઉર્જાઓ મળે. બીજું, ઘરની અંદર જમણી બાજુ ડાબી બાજુ એક લાભ અને શુભનું કોઈ ત્યાં લખેલું હોય અથવા કોઈ એવી વસ્તુ હોય કે જે લાભ શુભ સદૈવ આપણી નજર પડે સતત, તો એનાથી પણ સારું થતું હોય છે. તો ઉમરાની પૂજા ચોક્કસ બહેનોએ કરવી જોઈએ. અને ઉમરાની પૂજાની અંદર કોઈ ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી અમારે કયો મંત્ર બોલવો? તો અહીંયા ઉમરાની અંદર ઘણા બધા દેવી દેવતાઓ છે, પણ તમારે એક જ મંત્રનો ઉપયોગ કરવાનો છે. તે મંત્ર છે ઓમ દ્વાર શાખા દેવતાભ્યો નમઃ. ઓમ દ્વાર શાખા, દ્વાર એટલે દરવાજો અને શાખા એટલે જે દરવાજાની જે ફ્રેમ છે એ, તો એની અંદર ઓમ દ્વાર શાખા દેવતાભ્યો નમઃ. આ આપણા ઘરની અંદર જે ફ્રેમ બનાય છે, જે દ્વાર શાખ છે, એમાં બિરાજમાન સમસ્ત દેવી દેવતાઓને માટે આ શ્લોક છે. ઓમ દ્વાર શાખા દેવતાભ્યો નમઃ. આ શ્લોક બોલી અને તમે દરવાજાની ઉપર તિલક, ચોખા, પુષ્પ જે કંઈ અર્પણ કરવું પર આ શ્લોકનું બોલીને, આ મંત્ર બોલીને પછી તમારે પૂજા કરવી હિતાવહ છે. સાથે સાથે રોજ જો રોજ તમને એવું લાગે કે આ પૂજા કરીએ છીએ ને એક પૂજા કરી અને ગણેશજીને ધૂપ વગેરે બહાર પણ આપી દેવાનું અને પછી પગે લાગીને ખાલી એટલું બોલવાનું, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હે ભગવાન વિષ્ણુ, આપ મંગલ છો અને મંગલ મારું કરો, મારા પરિવારનું મંગલ કરો, મારા જીવનમાં હંમેશા મંગલત્વ રહે એવી પ્રાર્થના સાથે આ એક શ્લોક તમે દરવાજા ઉપર બોલી શકો છો. પૂજા પતાવી નમસ્કાર કરીને બોલવાનું ખાલી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. એકદમ સરળ શ્લોક છે. તો ધર્મની અંદર ઘણી બધી વસ્તુઓ રહેલી છે, જે નાની નાની વસ્તુ પણ કામ બહુ મોટું કરે છે. અને હું માનું છું ત્યાં સુધી ભલે આજનો યુગ ગમે એટલો સરસ બદલાયો હોય, પરંતુ અમુક વસ્તુઓ જે પ્રાચીન આપણી જે પરંપરા હોય તે પરંપરાને અનુસાર ઘરની અંદર ઉમરો ચોક્કસ બનાવવાનો આગ્રહ રાખવો જોઈએ અને એની પૂજા કરવી પણ જોઈએ, જેનાથી ક્યાંક આપણે બહાર ગયા હોય તો એ દેવી દેવતાઓ આપણા ઘરની રક્ષા કરે છે, પરિવારની રક્ષા કરે છે અને ઘરમાં આપણને સુખી બનાવે છે. તો દર્શક મિત્રો, આ સરસ મજાની જાણકારી આપી છે. આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં અને તમારા મનમાં કોઈ આવો પ્રશ્ન ઉદ્ભવિત થાય તો ચોક્કસ તમે અમને ફોન કરજો અને તમારા પ્રશ્નોનો જવાબ ટીવીના માધ્યમથી અમે શ્રેષ્ઠ આપતા રહીશું. મને આપી દો હવે રજા. જય ભગવાન.